Jhalawad news express ચેનલને લાઇક કરો, શેર કરી અને સબસ્ક્રાઇબ કરો, જેથી અમારા ન્યૂઝ સૌથી પહેલા તમને મળે.
સાયલા તાલુકાના જૂના જસાપર ગામે ઘણા વર્ષોથી રસ્તા બિસ્માર હાલતમાં, તાત્કાલિક રસ્તા રિપેર કરવા ગ્રામજનોની માંગ. આગામી સમયમાં રસ્તા રિપેરિંગ કરાવવામાં નહીં આવે તો કચેરીનો ઘેરાવ કરવાની ચીમકી. વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ નિકાલ ન આવતા ગ્રામજનોમાં આક્રોશ. સુરેન્દ્રનગર જિલ્લાના સાયલા તાલુકાના જૂના જસાપર ગામ ખાતે ઘણા વર્ષોથી રસ્તા વિહોણું ગામની મુલાકાત લેતા આમ આદમી પાર્ટી જિલ્લા પ્રમુખ રમેશભાઈ મેર, સુરેન્દ્રનગર જિલ્લા ઇન્ચાર્જ મહેશભાઈ સાકરિયા, સંગઠન મહામંત્રી દેવકરણભાઈ જોગરાણા, ચોટીલા યુવા પ્રમુખ જયંતિભાઈ પરાલિયા વગેરે કાર્યકર્તાઓ દ્વારા લેવામાં આવી, જેમાં ગામ લોકોએ પોતાની સમસ્યા તેમને જણાવી અને સરકાર પાસે માંગણી કરી. જો ટૂંક સમયમાં આ રસ્તા બનાવી દેવામાં નહીં આવે તો કચેરીનો ઘેરાવ કરવાની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે.